ગેંગસ્ટર મામલે 4 વર્ષની જેલની સજા પામેલા ઉત્તર પ્રદેશના ગાઝીપુરના લોકસભા સાંસદ અફઝલ અંસારીને સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી છે. કોર્ટે આજ રોજ તેમની સજા પર રોક લગાવી દીધી છે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણય બાદ હવે તેમનું લોકસભા સભ્યપદ પુનઃસ્થાપિત થશે, જોકે તેમને ગૃહમાં મતદાન કરવાનો અધિકાર નહીં રહેશે. અફઝલ અંસારીને 29 એપ્રિલે દોષી ઠેરવ્યા બાદ સભ્યપદમાંથી અયોગ્ય ઠેરવવામાં આવ્યા હતા અને 1 મેના રોજ તેમણે પોતાનું સભ્યપદ ગુમાવી દીધું હતું. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટને અફઝલ અંસારીની અપીલનો 30 જૂન 2024 સુધીમાં નિકાલ કરવા જણાવ્યું હતું. સભ્યપદ પુનઃસ્થાપિત કર્યા બાદ અફઝલ અંસારી માટે આગામી વર્ષે 2024માં યોજાનારી લોકસભાની ચૂંટણી લડવાનો માર્ગ ખુલ્લો થઈ ગયો છે. તેઓ પાંચ વખત ધારાસભ્ય અને બે વખત સાંસદ રહી ચૂક્યા છે. નિયમ પ્રમાણે જો કોઈ જનપ્રતિનિધિને 2 વર્ષ કે તેથી વધુની સજા મળે છે તો તે પોતાનું સભ્યપદ ગુમાવી દે છે. આ ઉપરાંત તેમના પર 6 વર્ષ માટે ચૂંટણી લડવા પર પણ રોક લગાવી દેવામાં આવે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.